જય ગિરનારી. આજરોજ અમે અમારી આખી ટીમ આમ આદમી પાર્ટીની, માનનીય અમારા પ્રદેશ કંટ્રોલ અધ્યક્ષ પ્રવીણભાઈ રામ, અમારા નેતા એવા ભાઈ વેધરના નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામી અને અમારા જિલ્લાના પ્રમુખ એવા હરેશભાઈ સાવલિયા અને ભાવેશભાઈ ગોરીસાગર, બધાની સાથે આજે અમે બાપુની મુલાકાત લીધી છે, સોમનાથગીરી બાપુની. અને જે ઘટના બની છે એ ઘટના આમ તો દરેક જગ્યાએ હિન્દુ સમાજની અંદર ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે અને એકદમ નિંદનીય ઘટના છે. ત્યારે અમે બાપુ સાથે મળ્યા, એ ઘટનાની આખી વિગતવાર માહિતી મેળવી છે અને આ તમામ જે ઘટનાને જે આગળ શું કરવું જોઈએ અને કઈ બાબતો ઉપર અમે પણ કામ કરશું, આગળ શું કરવાનું છે એની વિસ્તૃત માહિતી માનનીય પ્રવીણભાઈ રામ આપશે.
નમસ્કાર મિત્રો, જે જુનાગઢમાં ગિરનારની તળેટીમાં ગિરનાર ઉપર જે ગોરખનાથ મંદિર આવેલું છે એમાં જે પ્રતિમા ખંડિત થઈ છે એને લઈને હું એવું માનું છું કે અનેક શ્રદ્ધાળુ જે છે એમની લાગણીને ઠેસ પહોંચી છે અને સાથે સાથે હું આ જે ઘટના બની છે એની નિંદા કરું છું. અને સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે ભાજપના શાસનમાં આ સુરક્ષા ઉપરનો સૌથી મોટો મુદ્દો છે કે જો આ રીતે મંદિરની મૂર્તિ ખંડિત થઈ જતી હોય તો મંદિરોની સુરક્ષા શું? એનું કારણ કહું કે એક વર્ષ પહેલાં ગુરુ દત્તાત્રેય ઉપર પણ જે ચરણ પાદુકા છે એ ખંડિત થવાની ઘટના બની ત્યારે મુદ્દો જે છે એ ઉજાગર થયો, પણ એક વર્ષ થઈ ગયું છતાં એમાં કાંઈ થયું નહીં. તો આ ઘટનામાં પણ અત્યારે લોકોની લાગણી દુભાણી છે, અત્યારે પ્રશાસન પોતાની રીતે પ્રયત્ન કરી રહ્યું છે, પણ અમારી માગણી એ છે કે આમાં પણ જેમ ગુરુ દત્તાત્રેય વખતે જે થયું અને વાત આખી ઢંકાઈ ગઈ એમ ઢંકાવી ન જોઈએ. આ ઘટનામાં અમારી માગણી છે કે તાત્કાલિક ધોરણે જે કોઈ પણ અસામાજિક તત્વોએ આ કાર્ય કર્યું છે એને પકડી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આવનારા દિવસોમાં સુરક્ષાને લઈને કડક કાર્યવાહી પ્રશાસને અને આ ભાજપ સરકારે કરવી જોઈએ એવી અમારી ઉગ્ર માંગ છે. આજે અમે જે એ જગ્યાના મહંત છે સોમનાથગીરી બાપુ એમને મળ્યા, એમની સાથે ચર્ચા કરી, આખી ઘટનાની વિગતવાર માહિતી લીધી અને અમે જ્યાં કંઈ પણ આ જગ્યાએ ટેકો આપી શકીએ એ માટે અમે એમને બાપુને ચર્ચા કરીને આવ્યા છે કે જ્યાં અમારો રોલ આવે, આ એક ધર્મના ભાગરૂપે જ્યાં અમારો રોલ આવે ત્યાં અમે ચોક્કસથી આ મુદ્દાની અંદર અમે ટેકો આપીશું એવી ચર્ચા કરીને અમે બાપુ પાસેથી આવ્યા છીએ. અને અમે અપેક્ષા રાખીએ છીએ તંત્ર પાસેથી, પ્રશાસન પાસેથી કે તાત્કાલિક ધોરણે આમની અંદર જે કંઈ પણ અસામાજિક તત્વો છે એમને પકડી પાડવામાં આવે અને સુરક્ષાને લઈને આવનારા દિવસોમાં ખૂબ ધ્યાન રાખવામાં આવે. સાથે અમારી સાથે માની લો કે પરેશભાઈ આવ્યા છે, ભાઈ હરેશભાઈ, રાજુભાઈ, દિનેશભાઈ, તમામ લોકો પધાર્યા છે અને અમને અપેક્ષા છે કે આવનારા સમયમાં આવી ઘટના ફરીથી જુનાગઢમાં નહીં બને. પરેશભાઈ પણ પોતાની વાત આ મુદ્દે રજૂ કરશે.
જય ગિરનારી. આમ જોવા જઈએ તો જુનાગઢ અને ગિરનાર, ગિરનાર એટલે સંતોની ભૂમિ કહેવામાં આવે છે. આ સંતોની ભૂમિ ઉપર, ગિરનાર ઉપર ગુરુ ગોરખનાથનું જે મંદિર આવેલું છે, એ મંદિર ઉપર મૂર્તિ ખંડિત કરવી, મૂર્તિને જંગલમાં ફેંકી દેવી, ત્યાંના જે પૂજારી હતા એને પણ એના રૂમમાં બંધ કરી અને ઉપરથી દરવાજો બંધ કરી દેવામાં આવ્યો, બાપુને પૂરી દેવામાં આવ્યા. આવો જો અસામાજિક તત્વોએ જે કૃત્ય કર્યું છે, આજે 2થી 3 દિવસ જેવો સમય વીતી ગયો છે, છતાં પણ આ જે અસામાજિક તત્વો છે આજે પણ પકડાયા નથી. મતલબ એ થાય છે કે આજે જે આપણે કહીએ છીએ કે આ જે સરકાર છે, જે પોતાને હિન્દુવાદી સરકાર ગણાવે છે, એ હિન્દુવાદી સરકારના શાસનની અંદર હિન્દુ ધર્મસ્થાનો પણ આજે સુરક્ષિત નથી. ત્યારે આજે આ દુર્ઘટના બની છે, ખૂબ દુઃખદ ઘટના છે, નિંદનીય ઘટના છે. એટલા માટે અમે, હું પ્રવીણભાઈ રામ, અમારે હરેશભાઈ સાવલિયા, રાજુભાઈ બોરખતરિયા, ભાવેશભાઈ બોરીસાગર, અમે બધા બાપુને મળ્યા, સોમનાથ બાપુને મળ્યા. તે બાપુએ પણ ઘણી બધી ચર્ચા અમારી સાથે કરી અને બાપુનું એવું કહેવાનું છે કે જે આ સંતોની ભૂમિ છે, ગિરનાર છે, જે સાધુ સંતોની જગ્યા કહેવામાં આવે છે, ત્યાં પણ આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો કબજો છે, એટલે કે સરકારી કબજો છે અને સરકારી કબજો એવી તાનાશાહી કરી રહ્યું છે. બાપુનું એક નિવેદન એવું પણ છે કે ઉપર અમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી બાંધકામ કરવાની મંજૂરી નથી. જો બાંધકામ કરવાની મંજૂરી આપવામાં આવી હોત, આવી તાનાશાહી કરીને કબજો જમાવતી હોય તો આને આપણે કઈ રીતે આપણે સંતોની સરકાર કે હિન્દુની સરકાર કહી શકીએ? એટલે આવનારા દિવસમાં ફરી આવી ઘટના ન બને એટલા માટે સરકારને અમારી એક અપીલ છે કે આવનારા દિવસની અંદર આ જે અસામાજિક તત્વો છે એને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે, કડક સજા કરવામાં આવે, જેથી કરીને કોઈ પણ અન્ય વ્યક્તિ આવું કૃત્ય કરતા પહેલાં 100 વખત વિચારે. બીજા નંબરમાં ઉપર પણ બાપુની જે ડિમાન્ડ છે કે ઉપર બાંધકામની મંજૂરી આપવામાં આવે તો એ બાંધકામની મંજૂરી એમને મળવી જોઈએ અને કોઈ પણ મંદિરમાં ફરીથી આવી ઘટના ન બને એ માટે.
ના ના.